વડોદરા શહેર સુસેન ચાર રસ્તા પાસે આવેલા શનિ મંદિરના પ્રાંગણમાં અસામાજિક તત્વો દ્વારા અવારનવાર મંદિરને નુકસાન પહોંચાડવામાં આવતું હોય છે, ત્યારે આજે મંદિરમાં તુલસી રોપેલ કુંડાને તોડી પાડવામાં આવ્યું હતું. સાઈ શનિ મંદિર છેલ્લા 35 વર્ષ જૂનું મંદિર આવેલું છે, જ્યાં અવારનવાર અસામાજિક તત્વો દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવાનું કૃત્ય કરવામાં આવતું હોય છે. ત્યારે ગત મોડી રાત્રે અસામાજિક તત્વો દ્વારા મંદિરમાં આવેલા તુલસી ક્યારેને તોડી પાડવામાં આવ્યો હતો. મંદિરના સેવકને સવારે 6 વાગે જાણ થતાં મંદિર ખાતે દોડી આવ્યા હતા અને આજુબાજુ પૂછપરછ કરવામાં આવી હતી, પરંતુ ત્યાં બાજુમાં આવેલા કોમ્પ્લેક્સમાં સીસીટીવી કેમેરા ન હોવાના લીધે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. વધુમાં સંજયભાઈ પાટીલે જણાવ્યું હતું કે
અમારે સુસેન તરસાલી રિંગ રોડ પર 30 વર્ષ જૂનું સાંઈબાબાનું અને શનિનું મંદિર છે, શનિ ભગવાનનું. ત્યાં તુલસીનો કેરો હતો, એ બી 25-30 વર્ષ જૂનું છે. એ આજે કોઈ અધર્મીએ આઈને રાતે 2 વાગે તુલસીનો કેરો અને વૃંદાવન તોડીને ફેંકી દીધી. બધું સિરામિક વિરામિક બધું લગાવેલું તો બહુ વ્યવસ્થિત હતું અને તોડીને, હથોડા મારીને તોડીને એને ફેંકી દીધું છે બહાર. એટલે એ ફરિયાદ લઈને અમે મકરપુરા પોલીસ ચોકી આવ્યા છે. શંકા એટલે આજુબાજુ એક બે જણ છે જે અસંતોષી છે, એ લોકો કરી રહ્યા હતા કંઈ ચળવળ. કદાચ અમને એવી શંકા છે કે એમને જ કર્યું હશે.